અમેરિકાના રાષ્ટ્રપતિ Donald Trump રોજ ઉઠીને એક નવું નિવેદન આપી દે છે અને એ નિવેદન ચોંકાવનારા હોય છે. અનેક દેશોને એની અસર થાય એવા એ નિવેદન આપે છે. ભારત પર 25% ટેરિફ લગાવવાની વાત હોય કે ડોનાલ્ડ ટ્રમ્પે ભૂતપૂર્વ રશિયાના રાષ્ટ્રપતિ અને પુતિનના નજીકના સહાયક દિમિત્રીને જે ટિપ્પણી એમણે કરી હતી એ વિષય હોય, બધા જ વિષયોને ભેગા કરી ભારત રશિયા પર એમણે ઘણા બધા નિવેદનો આપ્યા છે. હવે ભારત અને રશિયાના સંબંધો પર અસર થાય એવી એક ટિપ્પણી એમણે કરી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ટ્રમ્પે ગયા અઠવાડિયે વેપાર અવરોધ અને રશિયા પાસેથી ઓઇલ અને હથિયારોની ખરીદવાનું ચાલુ રાખવા બદલ ભારત પર ટીકા કરી હતી અને ટીકા કરતા એમણે ઘણી બધી વાતો કરી હતી. સાથે જ ભારતની ઇકોનોમીને ડેડ ઇકોનોમી પણ કહી હતી. આજે અહેવાલો અનુસાર ટ્રમ્પને પૂછવામાં આવ્યું કે ભારત પર તમે જે ટેરિફ લગાવવાની વાત કરી રહ્યા છો એ ટેરિફ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે કોઈ વાત થઈ કે કેમ, આગળની યોજનાઓ શું છે, કેટલા સમય પછી આ ટેરિફ લગાવવાની વાત છે? ત્યારે ટ્રમ્પે જવાબમાં એવું કહ્યું કે મને સાંભળવામાં મળ્યું છે કે ભારત હવે રશિયા પાસેથી જે ફૂડ ઓઇલ લેતા હતા, જે ખરીદતા હતા, એ બંધ કરી દેવાના છે. મને એવું સાંભળવા મળ્યું છે, મને ખબર નથી કે આ કેટલું સાચું છે, પણ જો ભારત આવું કંઈ પગલું લે છે તો પછી એ ખૂબ સારું ગણાશે, એ ગમશે મને. ડોનાલ્ડ ટ્રમ્પની ટિપ્પણી એવા સમયે થઈ છે જ્યારે રશિયા યુક્રેન યુદ્ધ વચ્ચે અમેરિકા રશિયાના ઓઇલ વેચાણની આવકને મર્યાદિત કરવા માટે વૈશ્વિક દબાણ બનાવી રહી છે. ભારત વિશ્વનો ત્રીજો સૌથી મોટો તેલ આયાતકાર દેશ છે અને પશ્ચિમી પ્રતિબંધો પછી 2022થી રશિયા પાસેથી ડિસ્કાઉન્ટ દરે તેલ ખરીદી રહ્યું છે. ટ્રમ્પે ગયા અઠવાડિયે વેપાર અવરોધથી લઈને જે રશિયા માટે રશિયા પાસેથી તેલ અને બીજા હથિયારો ખરીદવાની વાત છે એના માટે ભારતની ટીકા કરી હતી. ટ્રુથ સોશિયલ પરથી એમણે પોસ્ટ કરી અને પછી વેપાર પ્રથા જે ભારત અને રશિયા વચ્ચે ચાલી રહી છે એના ઉપર ટિપ્પણી કરી હતી. ભારત રશિયા પાસેથી ફૂડ ઓઇલ લેવાનું બંધ કરે એવી વાત પણ કરવામાં આવી હતી. તો હવે ભારત ખરેખર રશિયા પાસેથી ફૂડ ઓઇલ લેવાનું બંધ કરે છે કે કેમ, કે પછી ટ્રમ્પ જાણી જોઈને આવા નિવેદન કરી રહ્યા છે, આ બધા જ મોટા પ્રશ્નો છે. આગળ જતા વિશ્વની રાજનીતિમાં શું બદલાવ આવે છે, ટેરિફની વાતથી લઈને બીજા દેશો પર લાદવામાં આવતા ટેરિફ હોય કે ભારત પર લાદવામાં આવતા ટેરિફ હોય, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ વિષય પર શું કહે છે એ પણ જોવાનું રહ્યું. તમારું આ મામલે શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.